નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર છે કે ભરૂચ નર્મદા પાટણવાડિયા ઠાકોર સમાજના વગુસણા ખાતે યોજાયેલ સમૂહલગ્નમાં પાંચ નવયુગલોએ મંગળ ફેરા ફર્યા. ભરૂચ નર્મદા જિલ્લાના પાટણવાડિયા ઠાકોર સમાજના વગુસણા ખાતે આયોજિત સમૂહલગ્ન ઉત્સવમાં પાંચ નવયુગલોએ પ્રભુતામાં પગલા માંડ્યા. ભરૂચ નર્મદા પાટણવાડિયા ઠાકોર સમાજના વગુસણા ખાતે યોજાયેલ સમૂહલગ્નમાં પાંચ નવયુગલોએ મંગળ ફેરા ફર્યા. ભરૂચ નર્મદા જિલ્લાના પાટણ વાડિયા ઠાકોર સમાજના વગુસણા ખાતે આયોજિત સમૂહલગ્નોત્સવમાં પાંચ નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા. ભરૂચ નર્મદા જિલ્લાના પાટણવાડિયા ઠાકોર સમાજના વગુસણા ખાતે આયોજિત સમૂહલગ્નોત્સવમાં પાંચ નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા. ભરૂચ નર્મદા જિલ્લા પાટણવાડિયા ઠાકોર સમાજ દ્વારા સમાજના ઉત્થાન માટે અનેક સામાજિક અને શૈક્ષણિક કાર્યક્રમો કરવામાં આવે છે, ત્યારે સમાજના લોકોને એક મંચ પર એકત્ર કરવા વગુસણા ગામ ખાતે ભરૂચ નર્મદા પાટણવાડિયા ઠાકોર સમાજનો સમૂહલગ્નોત્સવ યોજાયો હતો, જેમાં સમાજના પાંચ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા અને આ પ્રસંગે નવ દંપતીઓને આશીર્વાદ આપવા મોટી સંખ્યામાં સમાજના મહાનુભાવો અને વડીલો ઉપસ્થિત રહી નવવધુઓને આશીર્વાદ આપ્યા હતા. અને આ સમૂહલગ્નોત્સવને સફળ બનાવવા માટે સમાજના પ્રમુખ નિલેશભાઈ ઠાકોર, ખજાનચી સતીશ ઠાકોર, પ્રવક્તા ભરતભાઈ ઠાકોર, મહામંત્રી ધર્મેન્દ્ર ઠાકોર અને પ્રભારી રાજેશભાઈ ઠાકોરે ભારે જહેમત ઉઠાવી સમૂહલગ્નોત્સવને સફળ બનાવ્યો હતો.
આજરોજ ભરૂચ જિલ્લા પાટણ નર્મદા જિલ્લા પાટણવાડિયા ઠાકોર સમાજનો બે હજાર ચોવીસનો સમૂહ લગ્ન રાખવામાં આવેલ છે. પાટણવાડિયા ઠાકોર સમાજ ભરૂચ જિલ્લો અને નર્મદા જિલ્લો સંયુક્ત રીતે જે સંગઠન બનેલ છે, એમાં દર વર્ષે અમે સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ. બે હજાર ચોવીસના વર્ષનું આયોજન આજરોજ અગિયાર બે બે હજાર ચોવીસના રોજ વગુસણા મુકામે અમે કરેલ છે. સમાજની ગરીબ પરિવારની બેન દીકરીઓના સમૂહ લગ્ન અમે કરાવીએ છીએ અને સમાજના ખોટા ખર્ચાઓથી અમારો સમાજ ટળે અને ઉત્તરોત્તર પ્રગતિ કરે અને ગરીબ બેન દીકરીઓની સેવાની ભાવનાથી અમે દર વર્ષે આ સમૂહ લગ્ન કરીએ છીએ અને બે હજાર ચોવીસનો આ સમૂહ લગ્ન આજરોજ અમે રાખેલો છે. સમાજના માણસો, આગેવાનો તેમજ જે ભરૂચ નર્મદા જિલ્લા પાટણવાડિયા ઠાકોર સમાજની કમિટી છે એના પ્રમુખ, ઉપપ્રમુખ અને તમામ હોદ્દેદારોના સાથ સહકારથી આજનો આ સફળ સમૂહ લગ્ન અમે આયોજન કરેલ છે અને તમામ સહકાર આપનાર આગેવાનોને, બીજા સમાજના આગેવાનોનો પણ અમે આભાર માનીએ છીએ.